Asha ki Kiran.
ગ્રસ્ત ભક્તો, જે ગ્રસ્થ આશ્રમ વ્યક્તિ પોતાના માતા પિતાને રાજી કરે, એના આશીર્વાદ પ્રાપ્ત કરે, જન્મ ગમે તેવો દેશકાળ આવવાનો તો એ પાર ઉતરી જાય. અને યાદ રાખજો, જે નારી પોતાના સાસુ સસરાને રાજી કરી શકે એના જન્મ ગમે તેવો દેશકાળ આવવાનો તો એ પાર ઉતરી જાય, પાર ઉતરી જાય. માતા પિતાને રાજી કરજો, હું નથી કહેતો કુરાજી કરજો, પણ એને તમે કરવાના છો એટલે મારો ઉપદેશ નથી આપવો, પણ સાસુ સસરાને રાજી કરશો અને તમે તમારા સાસુ સસરાને સાચવતા હશો, યુવાન પોતાના માતા પિતાને સાચવતા હશે, એ નાના નાના બાળકો જોશે, એ જોઈ જોઈને શીખશે કે આમ કરાય, આમ કરાય, આમ કરાય, પપ્પાની સાથે આવો વ્યવહાર કરાય, મમ્મીની સાથે આવો વ્યવહાર કરાય. હું ધારું છું ત્યાં સુધી, હું માનું છું ત્યાં સુધી, જે પોતાના માતા પિતાની સેવા કરે એ વ્યક્તિને જિંદગીમાં ક્યારે એના સંતાનો ઠોકર ન મારે, ઠોકર ન મારે, જેણે પોતાના મા બાપની સેવા કરી.
को पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।